દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
વાઘુભાઈ મંડપ એવો તપતો હતો ને તે કોઈ ખાવાનું જ નહીં કયો.
આવા ઈકન ધરાઈ કા પેટ ભર્યું છે ને, હવે કાકરું ખાવું હતું ઈકન મોઢું ઉતરી ગયેલી કરી જેવું શું શું કઈ ફળો છો.
હેડો કે મોહનથાળ હતો, રસ હતો, પૂરી હતી, બધું ખાધું જ છે. અમે કાકડીયું ખાવી હે.
પૈસા તું કેટલો સોલો લખાયો?
હા, હું તો વાઘુભાઈ 100 રૂપિયા કર્યું.
100 રૂપિયા?
હો, મારા 100 રૂપિયા આવ્યો તો, મારે સોળી વખત 100 રૂપિયા આવ્યો તો, એટલે હું તો હોત કરું કે 201 રૂપિયા બરાબર.
હું તો 201 રૂપિયા કર્યો. 201 રૂપિયા સોલો કરવો પડે કે યાર.
તમારા પાસે હોવાના બાકી છે કે વિવાહ પાછો આવશે.
બાકી આવો પાછો આવશે ખાવા.
ખાવાનું કોઈ મને તો કોઈ થોડું ખાધું યાર માપનું.
હું તો 12 13 ટૂંકા મોહનથાળ ઠોસી બિહાડ્યા.
એટલે ખવાતું છે એટલું બધું, ઉનાળાની ગરમી છે એવી પડે છે.
હજે ખાવા જોતું હોય તો જોવા કે યાર.
હું જોતું એ જોવા યાર, ધોન પારકું હતું, પેટ તો પારકું નહીં કે પછી યાર ખરા બપોરે પછી આટલું બધું ના ખવાય.
હવે હા તો 25 ભાઈ હમણાં હાલ બે ઓટા હેતા મારે ને ઘેર આવે એટલે 25 કમ્પ્લીટ.
હા, ના ખવાય યાર. મને તો હું તો માપનું ખાધું, બે પૂરી
ચાર પોટ વાટકી તો દાળ ઠોકી ગયો, મસ્ત બનાવી દાળ.
દાળ પી પીને પછી આખો દાડો ઓ પડે, પાણી પી પી કરવું પડે. લેડો હું કહું, હું જઉં ઘેર એમાં અને પછી આવું શાંતિથી.
હા સારું ભાઈ.
હો, મજા આવી ગઈ, પણ આવશે સુખ શાંતિ ભાઈ પટી જાય એટલે શાંતિ.
હા હા
બીજું તો હું જોઉં.
આવો
લે
ઘેર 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 હેડ બુઢિયા, કાકરું ખાવું.
આવડી સાડા મંડપમાં નાહી આવ્યો લે, ખાઈને આવ્યો લે કે પછી બાકી છે? ના તો જાય રે, જમણવાર ચાલુ જ છે, ફટાફટ ખાઈ આય.
ખાઈ ના
ઊભો થઈ સાડા નાહી આવ્યો તો તા.
ખાઈ ના હાલ. હા, હમણાં જ તા મોર મોર આવ્યો ખાઈ.
હા હા હા, ગરમી છે બી પડે છે, લગી રે રેવરાતું નહીં. હું તો બે પૂરીઓ ખાધી અને પછી ફટ લઈને આટલું બટાકાનું શાક લીધું ને પછી ઊભો થઈને સીધો આવતો જ રહ્યો.
હું દાળ ભાત ખાઈ ગયો છું ને.
અને ચોલ્લો લખાયો તો
ચલો નહીં લખાય તો એ નતા લખાય.
હું લખાયો છું, નકર પછી તું એ 100 રૂપિયા કરું ને હું એ 100 રૂપિયા કરું, પછી 200 રૂપિયા ખાલી ખોટા જતા રહે ચોલ્લામાં.
100 રૂપિયા, 100 રૂપિયા લખાય.
હો, હું 100 રૂપિયા લખાયો હતો. આપણા તાર બુન વખત 100 રૂપિયા જ આવ્યો તો કે, એટલે પછી 100 રૂપિયા લખાયો.
ના, એ તો
ચાલો ફટાફટ ઊભા થજો, હટજો. ખેતરમાં જે પેલા પૂળા પડ્યા તે ના હોય તો ભરલાઈએ. આ વાદળો કરે છે, ના હોય તો હમણાં હોદનાર સીધો આવે ના. લેડો ઊભા થયો હેડો.
કોણ હાલ નહીં થવામાં મોડા તો હાલ ખાઈને આવે છે.
અલ્યા પછી મોળામાં ને મોળામાં પેલા પૂળા પલળી જાય. 12 મહિના સુધી ભેંસોને ખવડાવશો હું કશું ના પલળે.
કશું કશું ના પડે.
જીએ જીએ આ જો તારો ભા આ આવ્યો.
ઠંડુ થવા દે હમણાં.
અલ્યા ઠંડુ જ છે, ઠંડામાં ને ઠંડામાં બધું પલળી જાય, બધું શાપ તણાઈ જા. આ વરસાદ આવે એવું કર્યું છે.
ઊંઘવા દે થોડી વાર પછી.
અરે યાર ફટાફટ ઘરવાળું ઊંઘવા દે 15 મિનિટ પછી નીકળીએ.
હા,
અત્યારે માં શું જઈ
એ છે કે શું હતું?
આવી નહીં હજી ઘેર?
ના માવા તો ગલ્લા તે ક્યાં સાબુ લ્યા હતી.
એ તો હજી આવી મંડપમાં આવી?
ઓહ,
હા
કાકડી ખાવી હતી, કાકડો ખાઈને આવ્યો છું, કાકડો હું ખાવું છું? આટલું ઢળિયા છે ડોબરા.
હા.
ખાવા નતો આવ્યો બેટા?
હા, હું આવ્યો તો હાલ આવ્યો, ખાઈને આવ્યો.
ખાવા નતો આવ્યો? આટલું ઢળિયાજી. વધાર.
ખાવા આપજો.
હા
લે બે.
ડોબરા, પાણી પછી લોટો બેટા.
હા, લે બોલાવો.
એ પ્રભુ, આખું દાખલી પછી. અરે અરે, મારો બેટું ડોબરા થોડું વધારે ખવાઈ ગયું છે.
હા, લાવો બોલાવો.
અરે ડોબરા, ઊંચો કરજે ભાઈ, ઊંચો કરો બે જણા.
હા,
ના હેડો, હું કરું એકલો.
તું કોઈ લાવ
અરે ઓહો, પેટ દબાવ છો એટલે તમે મહિના છો. મેં અરે
તમે બાપો ખાતો તમે બાપા તમે તા ઓ લાવો.
કોઈ લાયો?
હા, વધારે ખવાઈ ગયું છે, વધારે ઢોટ ઢોટ કર્યું તું ને મન કાકડી ના ખવડાવી.
ઓ બાપા.
જા.
બાપા બાપા જ કર્યું ને હવે.
ઓ બ્રો,
હા,
બે ઓટા મારતા હોય ઇધર બાજુ પચાવ.
જો તા ફરતા, હા ફરતા એટલે કમ્પ્લીટ થાય ના પતી જાય.
ઉભો કરો.
અંગત આવ.
ના,
યા મારો બેટો હજી ઉઠ્યો નહીં. તો ખેતરમાં જઈએ ફટાફટ, પેલા પૂરા ભર લાવીએ. 3 વાગવા આવી ગયા. ગરમી કેટલી પડે છે. દેવા, એ દેવા, લે ઉભો થાય ફટાફટ.
હમ.
લે 3 વાગવા આયા. લે એ દેવા, લે અડકે ઉભો થા ફટાફટ, પેલા પૂરા પર લાવી.
ઊંઘવા દો.
આ વરસાદ હમણાં હાલ આવશે. લે પણ ઓછું ખાતા હોય તો, માપનું ખાતા હોય તો ખબર તો છે કે ઉનાળામાં ગરમી કેટલી બધી પડે છે. તે થોડું ખાઈને ના આવતા રહીએ ફટ દઈ, વધારું લે ખાવું પડે, ખાલી ખોટો હેરાન થવાનું.
દાળ ભાત ખાધા, કોઈ ખાધું.
એટલે દાળ ભાત ખવાતા હશી વાત કરે છે. પૂરી શાક થોડું ખાઈને આવતું રહેવાય, થોડી સાસ પી લઈએ. બપોરે તો માપનું જ ખાવાનું હોય, નાસ્તા જેવું જ હોય. હે ઊભો થાય ફટાફટ.
મારો બેટો ખવાઈ એટલું જ છે ને તે કોઈ ફરક જ પડતો નહીં. નાના કીધું પચવાનું નક્કી નહીં આખત. અરે અરે બાબા, અરે બાપા, મારી માની છોકરાને ઉનાળાનું સારું ભોન રહ્યું ના ખાવામાં, અને દબાઈને ખાવાઈ ગયું, દબાઈને ખાવાઈ ગયું. આવા ખાયા પડી ખારું પેટ પાર, પેટ પોતાનું જ ખાવાનું પાર કોઈ ઢેકણું પૂછું કે પછલું કે તું હું કંટાળ્યો. ડબલા જવું પડશે ગમે તે કઈ ડબલ પછલાઈથી ડબલું બબલું ભરીને ડાયરેક્ટ બારો બહાર જવા દે મને તો.
લે હેડ ફટાફટ, એ પછી ચા પડે પી લે હેડ, પેલા પૂળા પલળી જાય હમણાં શાક.
ચા તો પીવા દો પણ
અલ્યા હેડ કે પણ પાછો મોડું થાય, એક તો પેલા પૂળા પલળી જાય, એક તો મને જમતમ થાય છે આ વરસાદ આવશે તો.
આ તાન બાર ઠળી ગયું છે, ઊંધું કરવા દો પેલા.
આ જો પાછો ઉગમણો અંધાર્યો છે, હમણાં હાલ આવે એમ કરે છે. બાગુભાઈ શું કરો છો?
હા
એવું કરો?
મારું બેટું પછી હાલો વધારે ખવાઈ ગયું છે ભાઈ.
હા, પણ વધારે હું લેવા ખાવું પડે, પેટ પારકું નહીં કે દોન પારકું હો. બે
ડબલું ડબલું શું પડ્યું?
હા, ડબલું ડબલું પેલી બાજુ પડ્યું છે.
ડબલું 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 પડીએ ભરિયાજી ભરિયાજી ભરિયા.
માપ ન ખાતા હોય તો, થોડું ખાધું હોય તો. આ મુએ ખાધું મને ખબર એ નહીં પડી. લ્યો, આ એવો ને એવો ઊભો નહીં.
અરે
200 રૂપિયા ચોલ્લો કર્યો ને 500 રૂપિયાનું ખાઈ ગયા રે. પછી આવું થાય, ડબલો જ ખોરવો પડું કે માપનું ખાતા નહીં.
આ ડબલું છે
ઓવા એ ડબલું જ છે, ભરીને જતા તાર. હા બાજુ પેલી બાજુ જો આપણે ઈંડા રે એ બાજુ.
ઇંડા છે બાજુ.
હા હો, પેલા ઈંડા તે બધું નવરું જ પડ્યું છે, માપનું ખાતા નહીં. લે લેટજે ફટાફટ મોટું બુકમ.
બાપા ડબલું છે ડબલું.
હા, તું એ પાછો ડબલું ખોલવા માંડ્યો? પેલા વાઘુ પૈ લઈ ગયા ડબલું. પણ માપનું ખાતા હોય તો લે, ફોન જ રાખતા નહીં મારા બેટા ખાવાનું. ઈમો ઈમો પેલા પૂળા પડી જાય. શું કરવાનું?
હાલ પાછો આવ બે વખત 10 જ મિનિટ.
હું 10 મિનિટ 10 મિનિટમાં તારો ભાઈ હમણાં 10 મિનિટમાં 10 મિનિટમાં તમે આવી જા 1 મિનિટમાં. મારા બેટા ખાવાનું તો ભોન રાખતા જ નહીં. ભાઈ ખા ખા ને ખા ખા, ખબર તો છે કે ઉનાળો છે, ગરમી પડે તો ના કહીએ. જલ્દી આવ ફટાફટ.
અલે ડોમરા, બાપા તમને આયા હજી સુધી?
હા.
ભાઈ બા તો આય લે, અંદર હું કર્યું છે?
બોલ.
બાપા હજુ સુધી તમને આયા?
અલે બાપુ હેતમ જાય છે.
અલે હેતમ તો બરોબર છે. અગિયાર તો છોકરા મોહનથાળ ખાઈ ગયા ને 10 વારથી તો પેલું કહેવાય દાળ પી જાય.
ઓ બાપરે, એટલું બધું
ન કોઈ હોવા ને પાછો ભરાવ થઈ ગયો તો ચોક બક પડી જશે તો આપણે યાર ખેતર બેતર જોતા આવીએ.
ત્યાં પણ તું પાન રાખતો હતો.
પણ હું કહું એ તો મને તો લપ લઈને લાફો મેલી દે.
બાપનું ગરમીનું બાપનું ખાવું પડે, કાઠું પડે.
મારો શું કહેવાય? પણ હું શું કરું લે, પણ મારે તો કશું ના કહેવાય. હું તો મેં કીધું કાકડી લઈ આલો તો કાકડી ના લાવે. હું તો મેં તો બે લાફા મેલા તોણી.
યાર હેતી જોતા.
લે હેડ, હેડ તો હેડ જલ્દી હેડ.
ડબલા જી આવ્યો ને તો ઠેકાણું પડે એવું નહીં. માની શકો વગર કોમનું દુઃખ વળી બેહી ગયો છું. 10-12 ટુકડા મોહન, 10-12 ટુકડા મોહન થાળના. મને લાગે છે 500 વાટકી તો કમ્પ્લીટ દાળ પી ગયો છું. મને લાગે છે 100% છેલ્લો દાડો છે વાઘા, છેલ્લો દાડો જીવવાનું છે. હજી ઠેકાણું પડીને શું કરવાનું, શું કરવાનું? દેવા,
તામ તો નતા બેસી જાય.
તને મારા જેવું થયું છે કું? તને બધા ખવાઈ ગયું
આ પેલું નથી જોન આઈ.
છે? ડખા તો પડ્યા છે, એના તો પડ્યા છે યાર.
આ બધા ખવાઈ ગયું છે.
હું એ જીવું લાગતું નહીં યાર ભાઈ. હું તો યાર 10-12 ટુકડા મોહનથાળના દાળ એટલી પી ગયો છું, ફાફડા એટલા ખાઈ ગયો છું.
ના ના, કશું ના. થોડો હળો ફળો એટલે
આળું ફળું શું કે આખો દાડો શું કરું તાર?
એ તો હજમ થઈ જાય.
લે ટ્રાન્સફર કરી દે. ડોલ લઈ હેડે તો.
આ તો એ લઈને જતા રહેતા એટલે મારા બાપુ કે લઈને જાય તો વાઘુભા.
હા જા, હારું ભાઈ ફટાફટ જા.
ચાલો
અને પેલા પલીતામ પર ના આવ
ઓમ થઈને જાઉં એન્ડો.
એંડામાં જોઈને જજે. અરે છેલ્લો દાડો સાથ માની શકો મોત આવી ગયું.
આ મારા બેટા વાઘો ને દેવા બેવાને ખાવામાં ભોન રાખ્યું નહીં ને અમે ડબલો લઈને પટ્ટી મારીને નાઠા. માપનું ખાતા હોય, ખબર તો છે કે ઉનાળો છે તે આપણે માપનું ખાઈએ. આ મારો બેટો પૂરા પલાળ છે, વરસાદ હાલ આવશે ને પૂરા પલાળ છે.
પૈસા બાપા હજી ઠેકોણું પડ્યું નહીં, પૈસા હજી ઠેકોણું પડ્યું નહીં.
ના જ પર કે ઠેકોણું. બેહો, માપનું ખાતા હોય તો બેહો. બાર કટકા ઠોચી ગયા છો, 12 કટકા.
પૈસા
હું ના પાડતો તો લે કે હેડો ફટાફટ ઊભા થો. ના, 4 વખત ઊભા થઈને 4 વખત લઈ આયા. બેહો આમ રાગ રાગ છોટો. અરે
તું શા દબાઈને બેહારે છે? હું એક બાજુ આય બંધ ચોરસ છે ને નહીં રહું ભાઈ, નહીં રહું આજ,
હા હું નહીં રોય, આ બધી દાળ નીકળે છે તમારી.
મરી ગયો આજ હું યાર.
થોડું ખાવાનું કીધું તું થોડું ખાઈને હેડે હોય મારા અંગાથી. બે પૂરીઓ આટલું શાક ખાધું હોત તો આ દશા આવત.
ખાવાઈ ગયું છે ને, કરો હું હવે
હું ખવાઈ ગયું તું હાથે કરીને ખાધું કી ના ના કી લાગી મારા કી બે ખાવા જોવો છે. એ તો શિયાળામાં ખોન તો ચાલે, અત્યારે ઉનાળાનું ના ખવાય યાર, આવા તાપનું મરી જઈએ યાર.
યાર. લેવા બે ત્રણ ફળ લેવા જો તે મો યાર, પણ આવું થઈ ગયું છે.
બે થઈને ફેર લેવા, ચાર વખત બે થઈને ફેર ચો વાત કરો છો? હવે શું હમણાં હો?
જબ્બર અંબામાં થાય છે, જબ્બર પેટ તારે બધું મરી જવું છે.
હા, આમ પેટ તણાતું છે નહીં? પેટ તણાય જ ગયું.
હા
તાન
આ બે બાપુ.
બેટા,
આવ ડોમરા,
વાહ,
તમે શેમ લ્યા, શેમ રખડો છો?
આ તમે હોકવાયા બે.
તમે વધારે ખાઈ ગયા એટલે
તા
તું હંગાત ગયો તો લે ઓન હંગાતી તો પછી કહેવાય ના તારા બાપાના માપનું ખોય.
કાંકા જતો ને કહેવા દો તો મને લાફો મારી, પેલી કાકડી માટે લાફો મારી દીધો તો મને.
આ જો આ છોકરો ખાધું નહીં તે સેવા કમ્પ્લીટ ફરું.
મારા ફૂલ જેવો છોકરો મિલીને જતું રહેવું પડશે.
હા,
ના કોણ થાય
જવા ના જવાય, હજી વાર છે, હજી મારે લગન નહીં કરવાનું.
અને આમાં શું કહેવાનું, ઉપર નહીં જવાનું હજી તો વાર છે.
લગ્નમાં બાકી મારો
આ બધું આ ખાધું હોય એ બધો નાટક કોઈ ના થાય,
એક કમરનું કારું ફૂલ અને એક ગલગોટું, બે બે મિલીને જવું પડશે.
ના જવાય લ્યા. એ બધું મેલ નહીં ચાલ, એ ચોય જોય ના. આ તો ખાલી ખાધું છે ને એટલે
કશું ના થાય, કશું ના થાય.
સા પી ને
એ તો ઘરમાં થોડો આમ હેડવાનું ને બેડવાનું થોડું રાખ એટલે ફટલે આમ ઉતરી જાય બધું
હા થઈ જાય.
પછી હું જ્યાં પછી જો અનુ હગું ના થાય તો વલ્લાની
ખાવાનું. અલ્યા તું એ ગોડી ગોડી હું વાતો કરું?
વલ્લાની વરવણીઓની અકોરજો થોડો લોબો થાય.
હેડો ભાઈ હેડો કે યાર, કેટલા વાગ્યા જોવા કે પેલો આવશે હમણાં હાલ, હમણાં પૂરા પલાળી દે.
એવા તને ઠીક થયું ભાઈ?
પેલા દાળનો ઉઠ્યો મારે.
ઠીક થઈ ગયું ને?
હા, આરામ થઈ ગયો.
જવાન છોકરાને હાથ થઈ ગયું.
માપનું ખાતા નહીં પણ વાઘુભાઈ તમે બે એક જેવા છો.
માં તો ટિકિટ ફાટી ગઈ.
હું ટિકિટ ફાટી જજે વાર છે બે
કોઈ ના થાય યાર, હું યાટી તો એમને તમે યાર.
એ મટી જાય બાપા, તો હેડ ઉપર તો
એ તો વધારે
એ તો માપનું ખો કહેવાય છે, એમાં લાફા મેલી પાહા એ ગંધ કાઢી.
મેકો બેટા છેલ્લી વાકનું મેકી લ્યો, પછી જિંદગીમાં સુગંધ દવા નહીં બોલાવી.
ઊંઘો શાંતિ છે, શાંતિ છે ઊંઘો લેટજે દેવા.
લે આરામ કરો હરખો, આમ પગ હરખા કરો તો પાછા થોડું
બાબુભાઈ
ટોળેલા બકા, ટોળેલા બકા.
એ એ એ રવા દે લ્યા.
અમે જઈએ ઓબલો એ ઊંઘવા દે યુવાન શાંતિ ઓય ઊંઘો હમણાં એ તો ઘરવાર રહીને કમ્પ્લીટ થઈ જા.
હા
ઊંઘવા દે કે.
અમે પેલા પૂરા પલટું છું લેવા જઈએ બે જણ. હો લે દેવા હેડજે આપણે ફટાફટ ઘર વાગીએ.
હમણાં બે હોય.
વાસ ઘર પેલું ઘર વાસ.
બાપા, હું કહું ચા પી ને સા લાવું, સા થોડું પેટ થાય, પેટ કેવું થાય.
હવે કેટલું ભાઈ આરામ છે, હું ઊંઘવા જાઉં છું, આરામ છે.
હા થયો હા થયું.
એ ઘેર પહોંચી તો હું આવું છું.
લે તા હેડ.
હા આવ. હા પણ આજે બા હો.
હવે થોડો આરામ થયો.
લે વાઘુભાઈ, ઊંઘવા, અમે પૂરા ભરવા જઈએ.
હું તો જાગું છું યાર, ઊંઘું નહીં યાર બાપા. હવે શાંતિથી શરીર ઠંડુ થયું છે. અને હું જિંદગીમાં માની છો કે ઉનાળામાં કદી ખવાય ના ભાઈ. ઉનાળામાં આટલું બધું જેટલું હોય એટલું પેટ હોય એટલું ઓઝરી હોય એટલું ખવાય, વધારાનું હોય ભર ભર કરીએ તો મરી જાય માણસ. હું તમને કહું છું, લગન સિઝન ચાલુ છે તો ખાવામાં માપ રાખજો કે મારા જેવું થશે, પીડાયા કરશે પેટમાં ને રહી એકો જ નહીં. હું કેવું? અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.